મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારું. કરીશું નજર આજના સમાચાર પર. દહેગામ ગાંધીનગરથી. દહેગામના જૂના પહાડીયા ગામનો વેચાણ દસ્તાવેજ થતા ગામ લોકોએ આવેદનપત્ર આપ્યું. દહેગામ તાલુકાનું જૂના પહાડિયા ગામ આશરે પચાસ વર્ષ અગાઉ સર્વે નંબર એકસો બેતાલીસમાં વસ્યું હતું, જે ગામ બાંધવા માટે જમીન માલિક દ્વારા જે તે સમયે અમુક રકમ લઈ વસવાટ કરવા માટે જગ્યા આપવામાં આવી હતી, જે બાદ ગામની રચના થતાં અઠ્યાસી થી વધુ પરિવારો તેમાં વસવાટ કરે છે અને સરકારની જુદી જુદી યોજનાઓનો લાભ મેળવી રહ્યા છે, જે સુજાના મુવાડા પહાડિયા ગ્રુપ દ્વારા ગ્રામ પંચાયતમાં આવે છે. જૂના પહાડિયા ગામ માટે જમીન આપનારાઓના વારસદારો દ્વારા ગત તારીખ ત્રેવીસ જૂનના રોજ રજિસ્ટર દસ્તાવેજથી અન્યને વેચી મારી હોવાનું ગ્રામજનોના ધ્યાને આવતા તેઓ સફાળા જાગી રાજકીય અગ્રણી દેવરાજસિંહ ઝાલા તેમજ ફકીરસિંહ ઝાલા સાથે તાલુકા સેવા સદન ખાતે આવી દસ્તાવેજ રદ કરવાની અને ન્યાયની માંગ સાથે દહેગામ મામલતદાર અને સબ રજિસ્ટ્રારને આવેદનપત્ર આપવા પહોંચી જઈ ન્યાયની ગુહાર લગાવી હતી. Reporter Jayantibhai Patel, S D News Gujarati, Dehgam, Gandhinagar.